મૂળ મહુવામાં આવેલા વાચાગાળા ગામમાં નાયકા ફળિયાના વતની અને હાલમાં લિંબાયત નીલગિરી ખાતે જવાહર મોહલ્લામાં સંબંધીને ત્યાં રહેતા ત્રેપન વર્ષીય રાજુભાઈ ભાણાભાઈ નાયકા હાલમાં surat શહેરના વેસુ પોલીસ સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે પીસીઆર વેન પર ફરજ બજાવતા હતા. ગઈકાલે રાત્રે તેઓ નોકરી પૂરી કર્યા બાદ બાઇક લઈને પોતાના ગામ મહુવા જવા માટે નીકળ્યા હતા. તેઓ સચિન પલસાણા રોડ સાતવલ્લા બ્રિજ પરથી બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહનના ચાલકે તેમની બાઇકને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. જ્યારે બાઇક પરથી પટકાતા રાજુભાઈને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માત બાદ રાહદારીઓ દોડી આવી તત્કાળ એકસો આઠ મારફતે તેમને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ અંગે પરિવારજનોને જાણ થતાં તેઓ હોસ્પિટલ દોડી આવ્યા હતા. તેમની સાથે વેસુ પોલીસના કર્મીઓ પણ આવી પહોંચ્યા હતા. આ અંગે પરિવારજનોએ જણાવ્યું હતું કે રાજુભાઈને સંતાનમાં બે પુત્રો અને એક પુત્રી છે. તેઓ છેલ્લા બત્રીસ વર્ષથી પોલીસ ખાતામાં ફરજ બજાવતા હતા. તેમના મોતને પગલે પરિવારમાં શોક છવાઈ ગયો છે. જ્યારે અકસ્માતમાં તેમનું કરુણ મોત નીપજ્યું હોવાની જાણ થતાં પોલીસ ખાતામાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. અકસ્માતના બનાવ અંગે સચિન જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ કસ્તુરભાઈ નાથુભાઈ પટેલ અને હું મારું પોતાનું વતન વાછાવડ છે. આ રાજુભાઈ ભાણાભાઈ મારા સગા ભત્રીજા થાય છે અને એ વેસુ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા હતા. ગઈ તારીખ વીસ જીરો એમની નોકરી પૂરી થતાં એ પોતે પોતાની મોટરસાયકલ લઈ અ, વાછાવડ ગામે આવતા તે દરમિયાન અ, ઉદ- અ, સચિન ઓવરબ્રિજ આગળ કોઈ અ, વાહન ચાલક અડફેટમાં લઈ એમને એક્સિડન્ટ કરેલ. તે બાબતની તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં એકસો એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા અને એ દરમિયાન એમને આજ રોજ પાંચ સાડા પાંચ વાગે એમનું એક્સિડન્ટ થવાથી, ગંભીર ઈજા થવાથી મૃત્યુ થયેલ છે.
ઉંમર કેટલી હતી?
એને રાજુભાઈની ઉંમર ત્રેપન વર્ષ છે અને ઓગણીસો ને ત્રાણુંના ભરતી થયેલા છે અને અ, હાલમાં એમને બે છોકરા છે અને એક છોકરી છે. અ, એ બાબતે બીજું તો શું વધારે બીજું કંઈ કહેવાનું છે?